જૂનાગઢમાં માંગરોળ બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર ખાતે મહાશિવરાત્રિના ઉપલક્ષમાં ત્રિમૂર્તિ શિવજયંતિ મહોત્સવ, દ્વાદશ જ્યોતિર્લિંગ દર્શનનું આયોજન કરવામાં આવ્યું. પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય જ્ઞાન વીણા ખાતે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે પાંચ દિવસીય ત્રિમૂર્તિ શિવજયંતિ મહોત્સવ, દ્વાદશ જ્યોતિર્લિંગના દિવ્ય દર્શન બ્રહ્મકુમારી રૂપાદીદી, પુષ્પાદીદી અને આગેવાનોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરી આજથી ખુલ્લા મુકાતા મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી ધન્યતાનો લાભ લીધો હતો.
આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય માંગરોળ જ્ઞાનવીણા ભવન ખાતે એક બહુ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આમ પણ બ્રહ્માકુમારીઝની ગુજરાતની સેવાની ડાયમંડ જુબલી વર્ષ સાઠ વર્ષ પૂરા થયા છે, એના અંતર્ગત મહાશિવરાત્રિના પાવન પર્વ પર જ્ઞાનવીણા ખાતે દ્વાદશ જ્યોતિર્લિંગમના દર્શન આજથી રવિવારથી શરૂ થયા છે. રવિ, સોમ, મંગળ, બુધ સવાર અને સાંજ બંને ટાઈમ બાર જ્યોતિર્લિંગમના દર્શનનો કાર્યક્રમ, સાથે સાથે રાજયોગ અને ઈશ્વરીય જ્ઞાનના મહાવાક્યોનો પણ કાર્યક્રમ સાંજના પાંચથી સાતનો રાખવામાં આવ્યો છે. ધર્મપ્રેમી સર્વ ભાઈ બહેનો આ દ્વાદશ જ્યોતિર્લિંગમના દર્શન કરવા આવી શકે છે. ભોળાનાથ ભગવાન શિવની નેવ્યાસીમી ત્રિમૂર્તિ શિવ જયંતિ એક અદ્ભુત રહસ્ય સાથે બ્રહ્માકુમારી ઉજવી રહેલ છે. એના રહસ્યને જાણવા પણ અવશ્ય પધારો. ઓમ શાંતિ.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.